મિત્રો, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, હવે રેશન કાર્ડની અંદર લાભ બંધ થશે, રેશન કાર્ડ ધારકો જાણી લો. સોનાના ભાવમાં મોટો ઘટાડો, સોનાના ભાવની અંદર સૌથી મોટી ઉથલપાથલ. તો સંપૂર્ણ વિગત જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી પહેલાં રેશન કાર્ડ ધારકો માટે. રેશન કાર્ડ ધારકો માટે મહત્ત્વના સમાચાર એ છે કે રાશન ઈ કેવાયસી ઝડપથી કરાવવું જોઈએ, જેનાથી રાશન મેળવવા માટે મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તો સરકારે આ નવી પહેલ ઉદ્દેશ સ્વાસ્થ્ય જરૂરિયાતમંદ લોકો માટે સુધી રાશન પહોંચાડવાનો છે. જો હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું, જલ્દી કરાવવાનું રહેશે. તો રેશન કાર્ડના નિયમો સરકારનો કર્યો ફેરફાર, એટલે કે આજથી પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી આ નિયમ અમલમાં આવશે. તો ઈ કેવાયસી દ્વારા સરકાર એવા લોકોને ઓળખ કરતી રહેશે જે ખોટી રીતે રાશન કાર્ડનો લાભ લઈ રહ્યા છે. આ પ્રક્રિયા પછી માત્ર જરૂરિયાત લોકોને જે યોજનામાં રહેશે. જો તમારા પરિવારમાં કોઈ પણ સરકારી નોકરી કરે છે, સારી આવક ધરાવે છે અથવા અન્ય સરકારી લાભો લે છે, તો તમારું રાશન કાર્ડ રદ થઈ જશે. માત્ર ગરીબ અને લાયક પરિવારોને આ લાભ મળવાપાત્ર રહેશે. રાશન સુવિધા ચાલુ રાખવા માટે શક્ય તેટલી વહેલી પહેલાં તકે ઈ કેવાયસી કરાવવું પડશે. તો આ પ્રક્રિયા ઓનલાઈન ઓફલાઈન બંને રીતે થઈ રહી છે. તો રાજ્ય સરકાર ખાદ્ય પુરવઠા વિભાગ વેબસાઇટમાં જઈને આધાર નંબર લિંક કરવાનો રહેશે. તમારા નજીકના રેશન ડીલર અથવા ફૂડ સપ્લાયર સેન્ટરમાં જઈ તમે આધાર કાર્ડ હવે ઈ કેવાયસી કરાવી શકો છો. સૌથી પહેલાં રાજ્ય સરકારની પીડીએસ વેબસાઇટ ખોલો અને રેશન કાર્ડ ઈ કેવાયસી વિભાગ પર જવાનું રહેશે. તો Aadhaar card number, mobile number દાખલ કરવાનો રહેશે. પછી ઓટીપી વેરિફિકેશન પછી તમારું ઈ કેવાયસી પૂર્ણ થશે. તો પંદર ફેબ્રુઆરી સુધી ઈ કેવાયસી ન કરાવે તો તમારું રેશન કાર્ડ રદ થઈ જશે અને ફક્ત રાશન યોજના બહાર તમે થઈ જશો. તો મિત્રો, વધુમાં છે કે સોનાના ભાવની અંદર સૌથી મોટી ઉથલપાથલ. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ ગુણવત્તા એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર આઠસો નેવું છે, જે ગઈકાલે સરખામણીમાં સોમાં ફેરફાર થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટની ગુણવત્તા આઠ ગ્રામ સોનાના ભાવ ત્રેસઠ હજાર એકસો વીસ છે, જે ગઈકાલે સરખામણીમાં આઠસોનો ફેરફાર થયો છે. તો આ સિવાય બાવીસ કેરેટ ગુણવત્તા દસ ગ્રામ સોનાના ભાવ ઇઠ્યોતેર હજાર નવ છે નવસો છે, જે ગઈકાલે સરખામણીમાં એક હજારનો ફેરફાર થયો છે. તો બાવીસ કેરેટ સોનાની ભાવની વાત કરીએ તો તો આજના ભાવ અને ગઈકાલના ભાવની અંદર જે એક ગ્રામ સોનાના ભાવ ગણીએ અથવા એક તોલો સોનાના ભાવની વાત કરીએ તો એક હજાર રૂપિયા થયો છે ફેરફાર. એક ગ્રામની અંદર સો રૂપિયા, આઠ ગ્રામની અંદર આઠસો રૂપિયા અને દસ ગ્રામની અંદર એક હજારનો ફેરફાર થયો છે સોનાના ભાવની અંદર. તો મિત્રો, સો ગ્રામ સોનાના ભાવની અંદર દસ હજારનો ફેરફાર થયો છે. તો સાથે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ ગઈકાલના અને આજના સોનાના ભાવની અંદર શું ફેરફાર જોવા મળ્યો છે. તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે આજનો છે એક ગ્રામની અંદર આઠ હજાર છસો ને સાત રૂપિયા છે, જે કે ગઈકાલે આઠ હજાર સાતસો ને સોળ રૂપિયા હતો, જે માઇનસ ઘટાડો એટલે કે એકસો ને નવ રૂપિયાનો આજે ઘટાડો જોવા મળશે. અને દસ ગ્રામ સોનાના ભાવની અંદર એક હજાર નેવુંનો આજે ઘટાડો જોવા મળશે. ગઈકાલે હતો દસ ગ્રામ સોનાનો ભાવ સત્યાસી હજાર એકસો સાઠ અને આજે છે છ્યાસી હજાર સિત્તેર, જ્યારે સો ગ્રામ સોનાના ભાવની અંદર દસ હજાર નવસોનો તમને ફેરફાર જોવા મળશે. સાથે મિત્રો, જે દસ દિવસના જે સોનાના ભાવની અંદર જે વાત કરીએ ઘટાડો શું છે ચોવીસ અને બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર. તો મિત્રો, આજ છે પંદર ફેબ્રુઆરી, એની અંદર સોથી લઈને એકસો નવનો જે ઘટાડો છે એ તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો વધારો અને ઘટાડો જે છ ફેબ્રુઆરીથી લઈને પંદર ફેબ્રુઆરી સુધીના જે ભાવો તમને અહીંયા જોવા મળશે, જે વધારા ઘટાડા સાથે જે બાવીસ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ આ પ્રકારે તમને જોવા મળશે. તો આથી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.